ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ 60 પેટી પ્રોહિબિશન મુદ્દા માલ સાથે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મકરપુરા પોલીસની ટીમ. આગામી દિવસોમાં નવરાત્રીનો તહેવાર આવતો હોય, જેથી વડોદરા શહેરમાં પ્રોહિબિશન પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ લાવનાર, વેચનારને ખરીદનાર ઇસમોને શોધી કાઢી, ઇસમોને પકડી પાડી કેસ કરવા સારું પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક police commissioner Shri doctor લીના પાટીલ, ઝોન 3 સાહેબ, મદદનીશ police commissioner Shri F division Pranav Kataria સાહેબ તથા વડોદરા શહેરનાઓને સૂચના મળેલ હોય, જે સૂચનાને આધારે મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી વીએસ પટેલ તથા second police inspector Shri GD Rajput સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ મકરપુરા પોલીસ સ્ટેશનના police sub inspector S A Phuldara તથા પોલીસ કોન્સ્ટેબલ દેહુરભાઈ વરજાંગભાઈ નાઓને તથા પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ વનરાજસિંહ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે મધ્યપ્રદેશ તરફથી એક બોલેરો પિકઅપ વાહન નંબર MP 69 ZB 2687ની મધ્યપ્રદેશથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી તેના ઉપર શાકભાજી ભરીને હાલ વડોદરા શહેર મકરપુરા વિસ્તારમાં આવનાર છે. તેવી બાતમીના આધારે તારીખ 28મી સપ્ટેમ્બર 2024ના રોજ 6 વાગીને 30 મિનિટે મકરપુરા હનુમાનજી મંદિર પાસે મકરપુરા ગામ તરફ જવાના રસ્તા પાસે વડોદરા શહેર ખાતે તેઓ વોચ તપાસમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે બોલેરો પિકઅપ ગાડીની આવતા તેને રોકીને આગળ બેસેલા બે ઇસમો ભાગી ગયેલ અને બોલેરો પિકઅપ ગાડીનો ચાલક પકડાઈ જતા તેને સાથે રાખીને બોલેરો પિકઅપ ગાડીમાં તપાસ કરતા તેના પાછળના ભાગે લીલા મરચાં ભરેલા કટ્ટા છ તથા છૂટા છવાયા મરચાં પડેલા હોય, જેની નીચે તાડપત્રી લગાવેલ હોય અને જેને ઊંચું કરી જોતા તેની નીચેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન નંગ મળીને કુલ બોટલો 1871, જેની કુલ કિંમત રૂપિયા 3,45,480 તથા બોલેરો ગાડીના આગળના ભાગને મોબાઈલ ફોન નંગ 2 કિંમત રૂપિયા 10,000, બોલેરો પિકઅપ ગાડી 4 લાખ અને તાડપત્રી નંગ 1 કિંમત રૂપિયા 0, પ્લાસ્ટિકની થેલીમાં ભરેલ મરચાના કટ્ટાના નંગ 6 કિંમત રૂપિયા 0 ગણીને કુલ કિંમત રૂપિયા 7,55,480 મળી આવતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો ક્વોલિટી કેસ શોધી કાઢેલ.